જો તમારો આશય શુદ્ધ, ઉદ્દેશ શ્રેષ્ઠ હશે તો તમે કોઈ દાડો નિરાશ થશો જ નહીં. સફળતા બધાને જ મળતી નથી અને સફળતા એટલી કાંઈ સસ્તી પણ નથી કે તમે આમ બોલાવો ને આવી જાય. એના માટે કઠોર પુરુષાર્થ, શ્રેષ્ઠ પુરુષાર્થ કરવો પડે છે. શ્રેષ્ઠ થવા માટે શ્રેષ્ઠ પુરુષાર્થની જરૂર છે અને જમીનથી શરૂ કરવાની જરૂર છે.
આ કાર્યક્રમની અંદર મારી સાથે જોડાઈ ચૂક્યા છે પૂજ્ય હરિપ્રકાશજી સ્વામીજી. આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જય સ્વામિનારાયણ.
જય Swaminarayan.
Thank you.
ઘણા લોકોને માર્ગદર્શન આપે છે અને ખૂબ વાયરલ પણ થયા છે. સ્વામીજી, ત્યારે બીજું એક એવો પ્રશ્ન થાય કે જ્યારે કોઈ માણસની અંદર, કોઈ વ્યક્તિમાં છે ને, એક સમયે એવું થઈ જાય કે હું આટલું બધું કરું છું છતાં પણ હું શૂન્ય છું, આટલી બધી મહેનત કરવા પાછળ પણ મને જે સફળતા જે મને મળવું જોઈએ તે મળતી નથી, અને ત્યારબાદ તે ખૂબ જ આમ અંદરથી પડી ભાંગે છે, તૂટી જાય છે, તો તેમને તમે શું સંદેશો આપશો?
હું તો આધ્યાત્મિક એટલે ભગવાનનો સાધુ છું, એટલે તો હું મારી રીતે મોટિવેશનલ સ્પીકરો જે હોય એની રીતે કહેતા હોય છે. હું ગીતાના આધારે કહું તો ભગવાને કીધું છે કર્મનું ફળ તો 100% મળવાનું જ છે, પણ તમે કયા ઉદ્દેશથી કામ કરી રહ્યા છો, કયા આશયથી કામ કરી રહ્યા છો. જો તમારો આશય શુદ્ધ, ઉદ્દેશ શ્રેષ્ઠ હશે તો તમે કોઈ દાડો નિરાશ થશો જ નહીં. આ બલ્બ શોધનારા જે હતા એ કેટલી વખત નિષ્ફળ થયા, તો એ નિરાશ તો થયા જ નહીં, કારણ કે એનો ઉદ્દેશ જે હતો, આશય તો સેલ્ફિશ નહોતો, સમાજ માટે હતો. એમ નિરાશ થવાની ક્યારેય કોઈ જરૂરત નથી. તમારે હનુમાનજી મહારાજ સામે જોવું, ભગવાનની સામે જોવું કે ભગવાન 100% આપણને સફળ બનાવશે, અને તમારો આશય શ્રેષ્ઠ અને શુદ્ધ રાખશો તો તમે તમારા કર્મમાં 100% સફળ થવાના જ છો. અને બીજું કે ઘણી મહેનત કરવા છતાંય આપણે સફળ ન થાય તો એ તપાસ કરવું કે ક્યાં ખામી રહી ગઈ. હવે આપણે સીધું એમ નાખીએ છીએ ભાઈ આટલું બધું મેં કર્યું મળ્યું કેમ નહીં. આપણે ખામી નથી ગોતતા, સીધું બીજાના માથે નાખીએ છીએ કેમ મને કાંઈ ન મળ્યું સફળતા. સફળતા બધાને જ મળતી નથી અને સફળતા એટલી કાંઈ સસ્તી પણ નથી કે તમે આમ બોલાવો ને આવી જાય. એના માટે કઠોર પુરુષાર્થ, શ્રેષ્ઠ પુરુષાર્થ કરવો પડે છે.
આપણી જેટલી પણ અસફળતા હોય છે, અસફળતામાંથી પણ આપણે ઘણું એવું બધું શીખવાનું પણ હોય છે.
હા,
જેવી રીતના ફેલિયર હોય છે, અનેક ફેલિયર આપણને ઘણું બધું શીખવી જાય છે.
જો એક વસ્તુ આપણે કાયમ એક સૂત્ર યાદ રાખવાનું છે, જ્યારે મેં નક્કી કરેલું નથી થતું ત્યારે ભગવાનનું નક્કી કરેલું થાય છે. મને ગમતું ન થયું તો ચોક્કસ ભગવાનને ગમતું થવાનું છે. હવે ભગવાનને ગમતું મારા કરતાં વધારે સારું હશે. હવે આ રીતે જો તમે ચાલશો તો તમે કોઈ દાડો નિરાશ તો થશો જ નહીં. કારણ કે મને કેવું ગમે છે, હવે થોડું થોડું આપણને કાલનું નથી દેખાતું, ઈશ્વરને ઘણું દેખાય છે. એટલે તમે કર્મ તો કરતા જ રહો, લાગ્યા જ રહો, મહેનત તો કરતા જ રહો, નિરાશ થવાની તો જરૂર જ નથી. ઉત્તિષ્ઠત જાગ્રત પ્રાપ્ય વરામ નિબોધત, જે વિવેકાનંદ સ્વામી ઉપનિષદનું સૂત્ર કીધું છે, ઉઠ જાગ અને ધ્યેય પ્રાપ્ત સુધી મંડ્યો રહે. જેટલા મોટા મોટા પુરુષો થયા છે એ જો એમ માની લીધું હોત કે નહીં મળે નહીં મળે, આ આઝાદી એમનામ મળી છે, કેટલા વર્ષો યુદ્ધ કર્યું ત્યારે આઝાદી મળી. આ રામ મંદિર 500 વર્ષના સંઘર્ષ પછી રામ મંદિરની અંદર રામલલા બિરાજમાન થઈ રહ્યા છે. એટલે કોઈ વ્યક્તિને કોઈ પણ શ્રેષ્ઠ સ્થાન કે સફળતા મહેનત વગર મળતી જ નથી. આ મોદી સાહેબને અને અમિતભાઈ શાહને પૂછવું પડે, એ કહેતા એમ પતાકડા ચોંટાડતા હતા અને આ પરચા વેચતા હતા. હવે એમનામ વડાપ્રધાન કોઈ થઈ જાય અને એમનામ થઈ જાય તો કેવા થાય, એમાં કાંઈ ન હોય. એટલે શ્રેષ્ઠ થવા માટે શ્રેષ્ઠ પુરુષાર્થની જરૂર છે અને જમીનથી શરૂ કરવાની જરૂર છે.
મિત્રતા કેવી હોવી જોઈએ?
મિત્રતા નિસ્વાર્થ હોવી જોઈએ. અને કોઈ કીધું છે કે મિત્રથી શ્રેષ્ઠ પોતાની ગુપ્ત વાત મૂકવાની તેજુરી કોઈ નથી. સુદામાજીની મદદ ભગવાન કૃષ્ણે કરી તો સુદામાને ખબર પણ ન પડવા દીધી, એ રીતે કરી. અને ક્યારેય ભગવાન કૃષ્ણ કોઈને કીધું પણ નહીં. કૃષ્ણ અને અર્જુનની પણ મિત્રતા એવી છે કે અર્જુન જ્યારે નિરાશ થઈ ગયા ત્યારે ભગવાન કૃષ્ણ સારથી હોવા છતાંય એને એટલા બધા સરસ શબ્દો કહી અને ઊભા કર્યા. એટલે મિત્ર એસા કીજીએ ઢાલ સરીખા હોય, ઢાલ જેવો મિત્ર હોય, દુઃખમાં આગળ હોય અને સુખમાં પાછળ હોય.
તો ખૂબ ખૂબ આભાર સ્વામીજી આપનો Gujarat First સાથે વાત કરવા બદલ. તો દર્શક મિત્રો, આ હતા પૂજ્ય હરિપ્રકાશજી સ્વામી કે જેમણે અનેક એવી જે જીવનની જે સફળ થવાની ચાવી છે તે આપણને જણાવી છે. અને આવા જ મોટિવેશનલ કાર્યક્રમની સાથે આપની સાથે ફરીથી આગળ કાર્યક્રમમાં મળતા રહીશું, પરંતુ હાલ મને આપશો રજા. નમસ્કાર.